નેત્રંગની આદર્શ નિવાસ શાળાના આચાર્ય અને શિક્ષકની બદલીને લઈને વિદ્યાર્થીઓએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે.
નેત્રંગ તાલુકા મથકે કાર્યરત આદર્શ નિવાસી શાળાના આચાર્ય હેમંતકુમાર વસાવા અને સહાયક શિક્ષક હિમાંશુ જોશી, ગીતાબેન વાઘેલાના વચ્ચે લાંબા સમયથી આંતરિક તકરારો ચાલતી હતી, જે બાબતે આદિજાતિ વિભાગના મદદનીશ કમિશનર ભરૂચ અવારનવાર સમાધાન કરાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ આચાર્ય શિક્ષકો વચ્ચે સમાધાનના બદલે વિવાદ વધુ વકર્યો હતો. આચાર્ય શિક્ષકો આત્મહત્યા કરવાના પ્રયત્ન કર્યાનું જાણવા મળ્યું હતું. તેવા સંજોગોમાં આદિજાતિ કમિશનરે આચાર્ય હેમંતકુમાર વસાવાને આદર્શ નિવાસી શાળા ઝાલોદ, જિલ્લા પંચમહાલ, સહાયક શિક્ષક હિમાંશુ જોશીને આદર્શ નિવાસી શાળા કુકરમૂળ તાપી અને ગીતાબેન વાઘેલાને આદર્શ નિવાસી શાળા ઉકાઈ, જિલ્લે તાપી તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી. ત્યારબાદ આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આચાર્ય અને શિક્ષકોની બદલી થતાં નેત્રંગ ગામમાં રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્યએ ફરીવાર પાછા બોલાવવા તેવી માંગ સાથે હડતાલ ઉપર ઉતર્યા છે. વિદ્યાર્થીઓએ નેત્રંગ પોલીસ તંત્રને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી ગઈ છે. ઉલ્લેખનીય છે કે નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્ય શિક્ષકોની બદલીથી વિદ્યાર્થીઓ શા માટે વિરોધ પ્રદર્શન કર્યો તેવા પ્રશ્નો ઊભા થયા છે. શિક્ષકોનો આંતરિક વિવાદમાં વિદ્યાર્થીઓને કોણે આગળ ધર્યા તે બાબત તપાસનો વિષય બની ગયો છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ શિક્ષણ છોડીને શાળાના પટાંગણમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને આંદોલનનું રણશીંગું ફૂંકતા પોલીસ પણ ચિંતામાં મુકાઈ ગઈ છે.
અમારા સરને પાછા લાવવાનું છે. અમારા સર અમારા માટે બહુ જ કિંમતી છે. અમારા સર બધું જ વસ્તુ
અમને બધું જ રીતે સપોર્ટ કરે છે.
એટલે અમે અમારા સર જ જોઈએ છે.
સર જ જોઈએ છે અમને.
અમારા સર અમને
તમે શા માટે અહીંયા હડતાલ પર ઉતર્યા છો?
અમારા સરને પાછા
અમારા સરની બદલી રોકો, બસ એટલું જોઈએ અમને.
અમારા સર પાછા લાવો, પાછા લાવો. અમને બીજું કશું નથી જોઈતું.
પૂરી કરો, પૂરી કરો.